શું દાહોદ જિલ્લાનું નામ બદલીને નકલી દાહોદ મૂકી દઈએ તો કેવું રહેશે? કારણ કે છેલ્લા કેટલા સમયથી જે નકલીની ભરમાર દાહોદમાં જોવા મળી રહી છે તેને લઈને દાહોદની પ્રતિષ્ઠા ખરડાઈ રહી હોય તેવું પ્રતીત થઈ રહ્યું છે. કારણ કે છેલ્લા કેટલાય સમયથી નકલી કચેરી, નકલી બિનખેતી હુકમો, નકલી તપાસ અરજી અને હવે નકલી કર્મચારીઓ સામે આવતા એક પ્રકારે દાહોદમાં નકલીઓની ભરમાર થઈ રહી હોય તેવો ઘાટ સર્જાઈ રહ્યો છે, જેના પગલે હવે દાહોદની પ્રતિષ્ઠા પણ ખરડાઈ રહી હોય તેવું પ્રતીત થઈ રહ્યું છે. કારણ કે જે દ્રશ્યો આપને બતાવી રહ્યા છે આ વિડીયોમાં, આ એક કચેરીના વિડીયો છે. તમને પ્રથમ દ્રષ્ટિ એવું લાગતું હશે કે આ કોઈ કચેરીમાં કર્મચારીઓ કોમ્પ્યુટર પર અને ચોપડામાં બેસીને કામ કરી રહ્યા છે, તો આ કોઈ સામાન્ય વિડીયો નથી. કારણ કે આ જે કામ કરી રહ્યા કર્મચારીઓ છે આ નકલી કર્મચારીઓ હોવાનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ વિડીયોને લઈને જ્યારે અમારી દાહોદ લાઈવની ટીમે તપાસ કરતા આ વિડીયો લીમખેડા તાલુકા પંચાયત કચેરીના બાંધકામ શાખાનો વિડીયો છે. આ બાંધકામ શાખામાં બે કર્મચારીઓ જે એક ચોપડો લખી રહ્યો છે અને બીજો કોમ્પ્યુટર પર કામ કરી રહ્યો છે. આની જ્યારે તપાસ કરવામાં આવી તો આ બંને કર્મચારીઓ તાલુકા પંચાયત કચેરીના કોઈપણ બાંધકામ નહીં, કોઈપણ વિભાગના કામ ન કરતા હોવાનું સામે આવ્યું છે. આ સમગ્ર મામલાને લઈને જ્યારે અમે તાલુકા વિકાસ અધિકારી લીમખેડાનો સંપર્ક કર્યો તો તેમને શું કીધું આ મામલે જોઈશું આ રિપોર્ટ.
આવતીકાલનો જે એક વિડીયો તાલુકા પંચાયત લીમખેડા ખાતેનો જે વાયરલ થયેલ છે, તેમાં હકીકત એ છે કે આવા કોઈ કર્મચારી અહીંયા કામ કરતા નથી. અને બાંધકામમાં કેવું કે બિલોને એવું લઈને લોકો આવતા હોય છે, એટલે કોઈ માણસો બેઠા છે અને કોઈ માણસે આ રીતે વિડીયો ઉતારીને આ રીતે ખોટી રીતે ફેલાવે છે. બાકી આવી કોઈ હકીકત છે નહીં. અને આવા કોઈ કર્મચારી અહીંયા આવતા હોય તો એમ જે વિડીયો ઉતારનાર વ્યક્તિએ તરત ધ્યાન દોર્યું હોત તો એ તરત ખ્યાલ આવતો, પણ અત્યારે તો વિડીયો ક્યાંનો છે કંઈ ખ્યાલ આવતો નથી. વિડીયોમાં જોઈને કોઈ એવું કંઈ ખ્યાલ આવતો નથી કે કોઈ કર્મચારી છે કે કોણ છે. એટલે હાલ આ તો હું તો વિડીયોમાં જોઈને જ કહી કે આ કોઈ કર્મચારી તો નહીં નથી અને આવો કોઈ કર્મચારી કામ કરતો.
દર્શકો, તમે આ લીમખેડા તાલુકા વિકાસ અધિકારીને પણ સાંભળી લીધા. હવે મહત્વપૂર્ણ બાબત એ છે કે તાલુકા પંચાયત કચેરીની બાંધકામ શાખા જે સંવેદનશીલ ગણાય છે, અહીંયા કરોડો રૂપિયાના કામો પણ ફળવાય છે, કરોડો રૂપિયાના કામ પણ થાય છે. એમના જણાવ્યા અનુસાર બિન અધિકૃત વ્યક્તિઓ આવીને અહીંયા કામ કરી રહ્યા હોવાનું સામે આવ્યું છે, તેઓ ઓળખતા નથી. તો પ્રશ્ન એ થાય છે કે આ બિન અધિકૃત વ્યક્તિઓ કોણ? નકલી કર્મચારીઓ છે કે પછી કોણ છે? કારણ કે જે પ્રમાણે ચોપડા લખવામાં આવી રહ્યા છે, જે પ્રમાણે કોમ્પ્યુટર પર બેસીને કામ કરવામાં આવી રહ્યું છે, એટલે સ્વાભાવિક છે કે આ કર્મચારીઓ જો હોય તો આમને કોમ્પ્યુટરના પાસવર્ડ અને ઈમેલ કોણે આપ્યા અને આ ચોપડાઓ લખી રહ્યા છે તો અન્ય જે કચેરીમાં કામ કરી રહેલા ઓરિજિનલ અસલી સરકારી કર્મચારીઓ અને અધિકારીઓ શું આંખે પાટા બાંધીને કામ કરી રહ્યા છે? આ તમામ સવાલો આ તાલુકા વિકાસ અધિકારીના આ નિવેદન પરથી આવે છે. કારણ કે આ તાલુકા વિકાસ અધિકારીની તાબા હેઠળ આવતી આ બાંધકામ શાખાના છે, જેમાં કરોડો રૂપિયાના કામો થાય છે, કરોડો રૂપિયાના બિલોના એ થાય છે. ત્યારે આવા સંજોગોમાં બંને વ્યક્તિઓ જે વિડીયોમાં દેખાઈ રહ્યા છે, આ બંને વ્યક્તિઓ જો તાલુકા પંચાયત કચેરીમાં નોકરી ન કરતા હોય તો પછી આ વ્યક્તિઓ કોણ છે? અને આ જો બહારના વ્યક્તિ છે, અનધિકૃત વ્યક્તિ છે, તો કોની મંજૂરીથી, કોની પરમિશનથી આ જે ચોપડાઓ છે એ ખોલીને લખી રહ્યા છે, સાથે કોમ્પ્યુટર ચલાવી રહ્યા છે? આ મામલે હજી સુધી અમે જ્યારે સમાચાર રેકોર્ડ કરી રહ્યા છે ત્યારે સત્તાવાર રીતે પોલીસ ફરિયાદ થવા પામી નથી, પરંતુ જે પ્રમાણે આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે અને તાલુકા વિકાસ અધિકારી જે પ્રમાણે બયાન આપી રહ્યા છે, જે પ્રમાણે નિવેદન આપી રહ્યા છે, ક્યાંક ને ક્યાંક હવે દાહોદમાં આ નકલી કર્મચારીઓનો આ નવો ફણગો અથવા નવો પ્રકરણ ઊભો ન થાય તેમાં કોઈ બેમત નથી. પરંતુ જે પ્રમાણે આ કામ કરી રહ્યા છે તે પ્રમાણે 100% આ સરકારી કચેરી, બાંધકામ કચેરીના અથવા અન્ય કોઈ કચેરીના અધિકૃત વ્યક્તિઓ અથવા અધિકૃત કર્મચારીઓની મૂક સંમતિ હોઈ શકે છે અથવા જે પણ હોઈ શકે, આ એક તપાસનો વિષય બની જવા પામેલ છે. પરંતુ આ વિડીયો જે પ્રમાણે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, આ ટોક ઓફ the town બની જવા પામ્યો છે અને હવે પોલીસ અને આ સંલગ્ન વિભાગ જે કચેરીઓ છે એ કચેરીઓ માટે પણ હવે આ એક તપાસનો મુદ્દો બની જવા પામેલ છે, કારણ કે સરકારી સંસાધનોનો ઉપયોગ કરી, તેમના રેકોર્ડનો ઉપયોગ કરી, તેમના ચોપડાઓ અને કોમ્પ્યુટરનો ઉપયોગ કરી ક્યાંક ને ક્યાંક સરકારની સંવેદનશીલતા સામે સરકારની કામગીરી તેમજ સરકારની ગોપનીયતા, જે કામોની અંગત ફાઇલો હોય છે અથવા અન્ય જે વ્યવહાર હોય છે તેના ઉપર સીધે સીધી તરાપ હોય તેમ જોવાઈ રહ્યું છે. આ વિડીયોને લઈને તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ધન્યવાદ.